ચેતત્વમિમં ધર્મ્ય સંગ્રામં ન કરિષ્યસि તતઃ સ્વધર્મ કીર્તિ ચ હિત્વા પાપમાપસ્યસि. માટે જો તું યુદ્ધ કરવાના તારા સ્વધર્મનું આચરણ નહીં કરે તો પોતાના કર્તવ્યની ઉપેક્ષા કરવાના પાપનું ફળ તને અવશ્ય મળશે અને તેથી યોદ્ધા તરીકેની તારી કીર્તિ પણ તારે ગુમાવવી પડશે. અર્જુન એક સુવિખ્યાત યોદ્ધો હતો કે જેણે શિવજી વગેરે અનેક દેવો સાથે યુદ્ધ કરીને નામના મેળવી હતી. શિકારીનો વેશ ધારણ કરેલા શિવજીની સાથે યુદ્ધ કરીને અર્જુને તેમને હરાવીને પ્રસન્ન કર્યા હતા અને વરદાનમાં પાશુપતાસ્ત્ર પ્રાપ્ત કર્યું હતું. બધા જ જાણતા હતા કે એક મહાન વીર યોદ્ધો હતો. સ્વયં દ્રોણાચાર્યે પણ તેને આશીર્વાદ આપ્યા હતા અને એક વિશિષ્ટ શસ્ત્ર પણ આપેલું કે જેનાથી તે પોતાના ગુરુનો પણ વધ કરી શકે. એ રીતે પોતાના ધર્મપિતા સ્વર્ગાધિપતિ ઇન્દ્ર સહિત અનેક વીરશ્રેષ્ઠો પાસેથી તેમણે યુદ્ધના અનેક કીર્તિમાન પ્રમાણપત્રો પ્રાપ્ત કરેલા હતા. પરંતુ આ વખતે જો તે યુદ્ધનો પરિત્યાગ કરે તો ક્ષત્રિય ધર્મની ઉપેક્ષા કરવા બદલ દોષી તો થશે જ, પરંતુ તે સાથે તે પોતાની કીર્તિ તથા નામના પણ ગુમાવશે અને એ રીતે નરકમાં જવાનો પોતાનો રાજમાર્ગ નિર્માણ કરશે. બીજા શબ્દોમાં તે યુદ્ધ કરવાથી નહીં, પરંતુ યુદ્ધ ટાળવાના બદલ નરકમાં જશે.
Shri Ram, Shri Ram.